રહેતા વજુભાઈ કરશનભાઈ કાત્રોડિયા જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામ નો વેપાર કરતા હોય તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીના સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય જે અન્વયે વિજયભાઈ મંજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેડ પોસ્ટે સંખરાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાતરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય પરંતુ ફરિયાદીને જાસામાં લેવા માટે આ કામના આરોપી જાકીર તથા કીર્તિ પટેલ જેઓ ઇન્સ્ટાગ્રામમાં ને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાનવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપી પણ રચી અને અન્ય પોતાના મળતીયાઓ સાથે મેળાપી પણ રચી ફરિયાદી ને કોસમડા ખાતે આવે સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી થી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરી સમાધાન કરવા તેમજ બે કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છ્યાસી ત્રણસો નેવ્યાસી પાંચસો ચાર વિગેરે તથા આઈટીઆર કલમ છસઠ થી સડસઠ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના ગામે કાપોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમડી અવસરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે છો ચોવીસના કલાક વીસ ત્રીસ વાગ્યે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ સર્જીસ ચાલુ છે આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી અમર સોલંકી નાઓ કરી રહ્યા છે